તો કેમ છો મિત્રો, એક નવા બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિકને સ્વાગત છે. અને પહેલાં તો બધાને જય માતાજી. અને આજે આપણે વાડી આવવાનો છે ને સનેડો, કારણ કે આપણે એને સિંગ ભરવાની છે. અને આપણે જો નામ લીધું ને તો હાલ્યો આવે છે, જો આમ સનેડો હાલ્યો આવે સામે. આપણે આજ ભરવાની છે સિંગ. અને જો આપણો ઢગલો સામે પડ્યો છે, સનેડો જો આવી ગયો છે સામે. અને જો સંજાભાઈ લઈને સનેડો આવી ગયો છે સામે. આપણે હે ને પહેલાં તો આપણે ઓલું બધું બાંધવાનું છે, ઉપર સિંગ નાખવા બધું. અને આપણે તો પહેલાં આપણે હાલ્યા જઈએ, ભરવાનું છે ઘણું બધું. ફાઇનલી મિત્રો છે ને સનેડીમાં જો વીટો બાંધી દીધો છે અમારા સંજયભાઈએ. અને આપણી વાડીએ જો દાદા આવ્યા છે સિંગ ભરાવા.
ભરાવા, સિંગ ભરાવા. અત્યારે ને અત્યારે સુરેશભાઈની સિંગ હાલે છે ભરવામાં.
અહીંયા જો અત્યારે આયા છે સિંગ ભરાવા. આપણે છે ને તગારા ભરવા મળવી હવે. તો અહીંયા આપણે સિંગનો ટગો છે, આપણે છે ને આમાંથી તગારા ભરી ભરી નાખવાના છે સનેડીમાં. મિત્રો આ જો ભાઈ જો સોડા લઈને આવ્યો હતો. બધાના ગ્લાસ ભરે છે એટલે આપણે બધાને સોડા દેવાની છે. બધા જો ગ્લાસ ભરે છે.
ભીમટો ભીમટો.
આપણે તો સોડા દેવા જઈએ અત્યારે બધાને. હા હા, સંજયભાઈને આપણે સોડા દઈ દીધી છે તો ગ્લાસ ભરાઈ ગયા, આપણે બધાને દેવા મળી હવે. હાલો જો દાદાને સોડા દેવી છે.
આ બધું.
બધાને સોડા દઈ દીધી છે, આપણે એક બાકી રહ્યા છે. ને જો ઓલા પારસ હાલા આવે છે, આપણે એને સોડા બોડા પાઈ દેવી. હાલ હાલ તારું કામ હતું, સોડા બોડા પીવો. આપણે લઈ લઈએ ગ્લાસ, આપણે એક જ બાકી રહ્યા હતા. હવે બીજો બીજો ગ્લાસ આવે છે ભાગનો. હવે
ભાઈ પારા તાર ગ્લાસ ક્યાં ગયો?
પેલો પી ગયા ને બીજો આપણે પીવી હવે. આપણે સોડા પી લીધી, તા ટક ટકાક ટાટા થઈ ગયા એવી હાવ. ને લઈ લીધી જો ફાકી. પહેલાં તો આપણે ફાકી બાકી ખાવાની, પછી બધું ભરવાનું છે. અને આપણે જો અહીંયા તગારું લેવા આવ્યા એવી, આપણે લઈ લીધું તગારું છે. હવે આપણે સામે દેવા જવાનું છે. પહેલાં તો આપણે છે ને માવો ખાવાનો છે, એટલે માવો એટલે કે ફાકી.
પાણી પાવાનું છે આપણે, પાણી પી દઈએ બધાને, હવે પીવાનું.
આનું આ માપ જ નો નહીં રે અંદર આમ હજર.
આપણે જો કળશા જેવા મીણા છે બધાને પીવાના.
હા,
હલો પાણી પી લો થોડું.
આપણે કઈ ખબર આવી, કઈ ખબર થોડી હતી કે આમાં
લે પાણી.
નકર તો ક્યારના ચોખા થઈ ગયા.
અંદર તો કઈ પીવો કામ જ કોકો કાઢશે.
તમે એને કરા
બધાને પાણી પાઈ દીધું છે ને આપણે પી લેવી. હવે હું તમને બતાડું કેટલો સનેડો ભરાણો છે. જે જો ગયા એટલો ભરાણો છે, અહીંયા સુધી હે ગયા. હજી બહુ ઝાઝો નહીં ભરાણો, એટલો જ ભરાણો. ફાઇનલી મિત્રો આપણે બધા જો સિંગ ભરી લીધી છે. જો આ બધું ખાલી કરી નાખ્યું આપણે કાર્બેટર ને આ થોડુંક અને ઉપણે છે છેલ્લે વધ્યું હતું. હવે હે ને હું તમને બતાડું કેટલો આપણો સનેડો ભરાણો છે.
સંજયભાઈ બાંધે છે.
સંજયભાઈ જો બધું બાંધે છે, હવે ભરાઈ ગયો છે સનેડો કમ્પ્લીટ.
હાલ તો જાવે ને ઓલા પણ તૈયાર છે, દાન ઊંઘી દે જવાનું.
એ બાંધે અને દાદા તો ઊભા છે કાર્બેટર લઈને હાથમાં.
આવશે તો
ને આ જો કઈ ખારું કરે છે. ને સામે જો ઓલા બે ખાટલે બે ગયા, એ બે હાના હાવ થાકી ગયા.
તો ભાઈ
હવે મિત્રો બધા અત્યારે છે ને તરસ્યા થઈ ગયા છે, આપણે બધાને ઘોટો ઘોટો પાણી પાઈ દેવી. આપણે જો કાગળ વીટોલ નાખ્યો પડતા પડતા જો ઢાંકી દીધા છે. હવે સિંગ ને બધી આપણે એને બંધ બાંધવાનો છે. આપણે જો અત્યારે બંધ માંડવી છે, આનો બંધ માંડવી એટલે થઈ જાય કમ્પ્લીટ તૈયાર. જો બે માં પૂર્યું છે. આ કીમાં
ના, એ ઉપમાં નાખી દે બસ, નાઈ રહ્યું. પછી આ ઉપમાં નાખી દે.
હાલો કમ્પ્લીટ.
ના ના, લાગે છે.
પેલામાં ને બીજામાં
હા, ચાલો મને બીજા
જાવ જો.
લાગે થઈ ગયા ને, કરી નાખો હતા.
હા,
નાલો બોલ કે આવી.
આપણે કરવાનું છે હતા.
આ તાણવી જ બંધ હવે હો.
હવે જો બંધ તાણે છે.
હા, ફીટ બાંધવું જોઈશે ને હજર.
હાલો, તાળી દીધો.
હા હા, આપણે હતાણ બાંધવું છે, ઢીલું ઢીલું નહીં.
હાલ.
હે પરેશ.
યુટ્યુબમાં મને કહેશે કે આ બધું છે ક્યાં આવવાનું છે.
આવા દો. પોરવી દો. ન પોરો હોય તમે તાર આવવા દો ને પહેલા. બાય છે.
ને તે રડે દે, નહીં રડે દે. હા, ઉપાય નહીં.
હાલો ભાઈ, હાલો.
આપણે જવાનું હોય પાછું આ સાઈડ હતાણ કરવા. જો હતાણ કરે છે બંધ અત્યારે.
ક્યાં ગયો?
હાલો.
ફાઇનલી મિત્રો, આપણે છે ને સિંગ જો સેનેડીમાં ભરી લીધી છે, એનું તમને બતાડું. જો અહીંયા આપણે સેનેડી છે ને ઘર પાસે લઈ લીધી હાવ. જો અહીંયા ઊભો રાખી દીધી છે સેનેડી આપણે. જો કમ્પ્લીટ બંધ મારી દીધો છે. એટલે આજ તો છે ને આપણે નથી લઈ જવાની સેનેડી, આપણે લઈ જવાની છે કાલે સવારમાં. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દીજો. તે વિડીયો જોવો પણ લાઈક નહીં કરતા, લાઈક કરો યાર. તો તમને મળવી બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.